News for Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. ઉદયન શાલિની ફેલોશિપ અમદાવાદ ચેપ્ટર દ્વારા રીવરફ્રન્ટ પર ચેરિટી માટે સાયક્લોથોનનું કરાયું આયોજન. અમદાવાદમાં ડિસેમ્બર મહિનાની શરૂઆતથી ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આ માહોલની વચ્ચે લોકોને ફિટનેસનો મેસેજ આપવાની સાથે સામાજિક પ્રવૃત્તિ હેતુસર કોચરબ રીવરફ્રન્ટ, અમદાવાદ ખાતે ચેરિટી સાયક્લોથન પેડલ ટુ એજ્યુકેશન 2024નું અદ્ભુત આયોજન 8 ડિસેમ્બર રવિવારના રોજ કરવામાં આવ્યું હતું. સવારે 6 કલાકે ફૂલ ગુલાબી ઠંડી અને સાબરમતીના આ રમણીય માહોલમાં સાયકલિંગ ઇવેન્ટનું ફ્લેગ ઓફ કરાયું હતું, જેમાં અંદાજે 150 જેટલા ઉત્સાહી સાયકલિસ્ટોએ ભાગ લીધો હતો. જેમને 10 કિલોમીટર અને 12 કિલોમીટર એમ બે કેટેગરીની સાયકલિંગ ઇવેન્ટમાં ભાગ લીધો હતો. સૌથી સારી વાત એ છે કે ઉદયન શાલિની ફેલોશિપ અમદાવાદ ચેપ્ટર દ્વારા યોજાયેલ આ સાયક્લોથોનનો ઉદ્દેશ જરૂરિયાતમંદ દીકરીઓના શિક્ષણ માટે અને તેમના કરિયરની જાગૃતિ અંગે ભંડોળ એકત્ર કરવાનો છે. તેમને સશક્ત બનાવી ભવિષ્યમાં પગભર કરવાનો છે. લોકોની ભાગીદારી એ વંચિત કન્યાઓના ઉજ્જવળ ભવિષ્યમાં યોગદાન આપશે.
હું રાધા ઠાકરશી છું અને આ મંજરી ગુપ્તા છે. અમારી ટીમ છે જે અમદાવાદ ચેપ્ટર યુએસએફમાં અમે કામ કરીએ છીએ. અમારું હેડ ઓફિસ દિલ્હી છે. જે છોકરીઓ 10th સ્ટાન્ડર્ડમાં સારા માર્ક્સ લાવ્યું હોય ને ગવર્મેન્ટ સ્કૂલમાં ભણતું હોય, અમારી અમુક કેટેગરી છે કે અમુક પૈસા એ લોકોની કેટેગરીમાં આવતા હોય તો અમે એમને સિલેક્ટ કરીએ. અમારી એક્ઝામિનેશન પ્રોસેસ છે અને પછી નેક્સ્ટ 6 વર્ષ સુધી એ લોકો અમારી સાથે હોય. દરેક જણ સાથે એક મેન્ટર હોય જે એમનું ધ્યાન રાખે જ્યાં સુધી એ લોકો કંઈક કમાતા ના થઈ જાય. આજે આ સાયક્લોથોન અમારા એક ડોનર છે, અમેરિકાના એનઆરઆઈ છે, વિજયભાઈ પટેલ, એ દર વર્ષે આ કરે છે અને લગભગ આજે 120 છોકરીઓએ પાર્ટિસિપેટ કર્યું છે. અમે 12 કિલોમીટર વન વે જવાના છીએ.
હાય, હું મંજરી ગુપ્તા છું. હું વોલન્ટરી ઉદયન શાલિની માટે કામ કરું છું. 4 વર્ષ પહેલાં આ પ્રોગ્રામ અમદાવાદમાં સ્ટાર્ટ થયું. આ દિલ્હી બેઝડ પ્રોગ્રામ છે, જેનું હેડ ઓફિસ દિલ્હીમાં છે અને ઓલમોસ્ટ 37 સિટીઝમાં અમારા ડિફરન્ટ ડિફરન્ટ ચેપ્ટર્સ રન થાય છે. આ જે પ્રોગ્રામ છે એ 30 વર્ષ જૂનું પ્રોગ્રામ છે, જે કિરણ મોદી કરીને જે વિઝનરી હતા એમને સ્ટાર્ટ કર્યું. અમે લોકો અંડર પ્રિવિલેજ ગર્લ્સ માટે કામ કરીએ છીએ અને અમે ગવર્મેન્ટ અને ગવર્મેન્ટ એડેડ સ્કૂલ્સમાંથી અમુક પ્રોસિજર્સ હોય એના થ્રુ અમે ગર્લ્સને સિલેક્ટ કરતા હોઈએ છીએ. અમારું મેઇન ધ્યેય છે કે અમે આ છોકરીઓને 6 વર્ષ પછી એમના પગભર થઈ જાય એટલું અમે સપોર્ટ કરીએ કે એ લોકોને કોઈની ઉપર ડિપેન્ડન્સી ના રહે. અને એના માટે અમારા ફાઇવ પિલર્સ છે.
જેમાં એ લોકોને એક સ્કોલરશિપ મળતું હોય છે, એ લોકોને દર એક છોકરીને એક મેન્ટર મળે છે અને અમે લોકો એ લોકોના different different behaviours, personality development અને એ બધી વસ્તુ પર અમે લોકો એનહાન્સ કરતા હોઈએ છીએ. આ જે પ્રોગ્રામ છે, જે અમદાવાદમાં જ્યારે સ્ટાર્ટ થયું તો વિજય પટેલ કરીને એક યુએસના રહેવાવાળા છે, એમને 100 કિલોમીટર્સ સાયકલિંગ કરીને ફંડ રેઝ કર્યું હતું અને એમાંથી અમે લોકોએ ફર્સ્ટ ચેપ્ટર, ફર્સ્ટ બેચ અમદાવાદનું સ્ટાર્ટ કર્યું હતું. એ બહુ જ કીન હતા સાયકલિંગ પર અને એટલે છેલ્લા 3 વર્ષથી અમે આ સાયક્લોથોન કરીએ છીએ, જેમાં અમે છોકરીઓને how to interact, એ લોકો કઈ રીતે એકબીજાને સપોર્ટ કરી શકે, કઈ રીતે સ્પોર્ટ્સમાં આગળ આવી શકે કે એ લોકો સ્ટ્રોંગ બની શકે, એના માટે અમે લોકોએ આ કરીએ છીએ. એવરી યર એક પ્રોગ્રામ અમે આ કરીએ છીએ. ઇનિશિયલી ઓનલી શાલિનીઝ જોઈન થઈ હતી અને હવે આ થર્ડ યરમાં આવ્યા એટલે અમને લોકોને આઉટસાઇડ રજિસ્ટ્રેશન્સ પણ મળતા થઈ ગયા છે અને શાલિનીઝ પણ જોઈન થાય છે. આ વર્ષે we have got in total 120 registrations, એટલે એમાં ઓલમોસ્ટ 100 શાલિનીઝ છે અને બાકીના અમને લોકોને બહારથી મળે છે રજિસ્ટ્રેશન. એન્ડ વિજયભાઈ પોતે અહીંયા એવરી યર યુએસથી આવે છે આ પર્ટિક્યુલર ઇવેન્ટ માટે અને એ આ ઇવેન્ટ સ્પોન્સર કરે છે. Thank you so much.